કડી તાલુકાના નાની કડી સીમમાં આવેલ સુલભ સોસાયટી અને રાજેશ્વરી સોસાયટીના રહીશો રસ્તાના વિવાદ મામલે સામસામે બાકડી પડ્યા હતા. ઘટનાને લઈ કડી પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી, જ્યાં બે લોકોને ઈજાઓ પહોંચતા કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. થોડાક દિવસો અગાઉ કડી શહેરીની સાકાર સોસાયટી અને ધનંજય વિલાસ સોસાયટી રસ્તાનો વિવાદ હજુ ઉકેલ આવ્યો નથી, ત્યાં કડી તાલુકાના નાની કડીની સુલભ અને રાજેશ્વરી સોસાયટીનો રસ્તાનો વિવાદ ફરી સામે આવ્યો હતો. છેલ્લા ઘણા મહિનાઓથી બંને સોસાયટીઓના રસ્તા બાબતે વિવાદ ચાલી રહ્યો છે, જ્યારે મંગળવારે મામલો ઉગ્ર બન્યો હતો અને બંને સોસાયટીના રહીશો સામસામે આવી જતા ધીંગાણું થયું હતું. નાની કડીની સીમા આવેલ સુલભ સોસાયટીના રહીશો તેની પાછળ આવેલી રાજેશ્વરી સોસાયટીના રસ્તેથી ઘણા સમયથી અવરજવર કરતા હતા, પરંતુ તે રસ્તો પર દિવાલ ચણી દેતા રહીશોને અવરજવર માટે અન્ય સોસાયટીઓમાંથી જવાનો વારો આવ્યો હતો. જ્યાં સુલભ સોસાયટીમાં રહેતા રહીશો દ્વારા ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવામાં આવેલી હતી કે રસ્તો ખોલી નાખવામાં આવે. ઘણા મહિનાથી આ રસ્તા બાબતે બંને સોસાયટીઓના વચ્ચે વિવાદો ચાલી રહ્યા હતા. નાની કડી સીમમાં આવેલ રાજેશ્વરી સોસાયટી અને સુલભ સોસાયટીના રહીશો વચ્ચે રસ્તા બાબતે ધીંગાણું થયું હતું. ઝઘડામાં સુલભ સોસાયટીમાં રહેતા પટેલ દિયા સુરેશભાઈ ઉંમર સોળ, પટેલ ખુશ્બુ જયંતિભાઈ ઉંમર બાવીસ, પટેલ મંદાબેન ઘનશ્યામભાઈ ઉંમર ઓગણપચાસને ઈજાઓ પહોંચતા કડીની ભાગ્યોદય હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. તેમજ રાજેશ્વરી સોસાયટીમાં રહેતા બે રહીશોને ઈજાઓ પહોંચી હતી. બંને સોસાયટીઓના રહીશો વચ્ચે ધીંગાણું થતાં કડી પોલીસ આવી પહોંચી હતી અને સ્થિતિ નિયંત્રણમાં લીધી હતી. કડી પોલીસ સ્ટેશનના પીઆઈ સાથે ટેલિફોનિક વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે હાલ સ્થિતિ નિયંત્રણમાં છે, તેમજ હજુ સુધી પોલીસ સ્ટેશનને કોઈ આવેલા નથી અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવેલો છે.
કુમાર દશરથભાઈ પટેલ, સુલભ સોસાયટી, અગિયાર નંબરનો રહેવાસી. અમારા રસ્તા બાબતે ક્યારની તકરાર ચાલુ હતી, એનું અમે સરકારી માપણી મંગાવેલી તથા આજ નિરાકરણ ના આવવાથી લેડીઝ લોકો થયેલા, અમારો રસ્તો આપો. બિલ્ડરને ફોન કર્યા, બિલ્ડર કોઈ ફોન ઉપાડતા નથી. પછી લેડીઝ તો લેડીઝને માર્યા, પછી અમે ગયા તો અમને બી માર્યા. મારી બેબીના પગે બે ધોકા માર્યા, ફ્રેક્ચર થઈ ગયું છે, થઈ ગયો કે ના થઈ ગયો ખબર નહીં, દવાખાનામાં દાખલ છે અને વાત ચાલી અને હાથ ફૂટ ઢહેડી છે. પછી એક છોકરીને મારી, એક બેનને માર્યા અને બે ભાઈને ધોકા માર્યા. આ બધા દવાખાને દાખલ છે.
શું મામલો શું છે?
હા, ત્રણ મહિનાથી ચાલે સાહેબ રસ્તા બાબતે.
કયા સમયથી ચાલે છે મામલો? કોઈ જગ્યાએ કોઈ જગ્યાએ રજૂઆત કરી, શું છે?
રજૂઆત તો જો કલેક્ટરમાં કરી, ડીએલઆરમાં કરી, મામલતદારમાં કરી, ડીડીઓમાં કરી, ગ્રામ પંચાયતમાં કરી, બધે જ કરી છે. મીડિયા મીડિયા હતા, માપણી કરવા બોલાયા અને લોકો સાહેબ બધું તંત્ર ફૂટેલું જ છે, બધા ગોળ ગોળ ફેરવવાની વાત છે, કોઈ અમને ન્યાય આપતું નથી.
માપણી કરવા આવ્યો તો માપણી મશીન અમે છતાં કહ્યું કે અમારા ખર્ચે અમે તમને માપણી મશીન લાવી, એ છતાં એ લોકો માપણી કરવા ઊભા રહ્યા નથી.
માસી, તમારું નામ શું, ક્યાં આગળ રહેવાનું, શું મામલો હતો આજે?
મારું નામ કૈલાસબેન. અમે રાજરાજેશ્વરી સોસાયટીમાં રહીએ છીએ. અમારા રોડ આ રસ્તા પ્રત્યેનો મામલો ચાલુ છે અત્યારે અમારો અને સુલભવાળાનો. અમે અમારી સોસાયટીની અંદર હતા, એ લોકો બહારથી એમની સોસાયટીમાંથી આવ્યા ચાલીસ જણા, અને આવીને સીધું અમારી ગાડી બહારથી આવી તો અંદરથી ગાડીવાળાને યાદ અમારા છોકરાના પરીક્ષા આપવા નહીં જવા દેતા બહાર, અને સીધો ગાડીવાળા ઉપર હુમલો કર્યો એ લોકોએ, અને કાયદો હાથમાં લેશે એ લોકો. પછી અમાર
એટલે કેટલા જણને વાગ્યું? કોઈને વાગ્યું? પોલીસ આવી
બે જણના વાગ્યું અમારે.
શું એટલે મામલો શું છે માસી? એટલે એમ
બસ આ રસ્તાનો જ એ લોકોના.
કેટલા સમયથી ચાલે?
બે મહિનાથી.
તમે રજૂઆત કરી હોય ઉપર કઈ તલાટી, મામલતદાર કે કલેક્ટર?
આ કરી, પોલીસ સ્ટેશનમાં, કલેક્ટરમાં બધે રજૂઆત કરી અમે.